નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી. લોકોની અધિકારો માટે જે ચૂંટણી વ્યવસ્થા બંધારણ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે તેને અનુલક્ષીને આજરોજ ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં વિવિધ ગ્રામ પંચાયતોમાં જે ચૂંટણી જાહેર કરવામાં આવેલી છે તેમાં સરપંચ પદ અને પંચાયતના સભ્યો માટેની ચૂંટણી જાહેર કરેલ. આ ચૂંટણી પ્રક્રિયાનો આજરોજ છેલ્લો દિવસ હોવાથી સરપંચ બનવા માટે અને ગ્રામ પંચાયતના સભ્ય બનવા માટે મોટી સંખ્યામાં ઉમેદવારોએ આજરોજ જેસર મામલતદાર કચેરીએ પોતાના ઉમેદવારી પત્રકો રજૂ કર્યા હતા અને લોકશાહીને જીવંત રાખવા માટેની પોતાની ભૂમિકા આજરોજ નિભાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એક જ ગામની અંદર બબ્બે ત્રણ ત્રણ જેટલા સરપંચ પદમાં ઉમેદવારોએ ઉમેદવારી કરતા આ ગામોની અંદર સરપંચ પદ તેમજ ગ્રામ પંચાયતની ચૂંટણી નિશ્ચિત બની છે. ત્યારે આગામી દિવસોની અંદર જેસર તાલુકામાં સરપંચ પદ અને ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામશે તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે આ લોકશાહીના પર્વની અંદર લોકો પણ ઉત્સાહપૂર્વક મતદાન કરી અને લોકશાહીને જીવંત રાખે તે ખૂબ જ ઈચ્છનીય અને જરૂરી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Haroon Otha, Jesar.